પોરબંદરમાં પ્રધાનમંત્રી અંતઃ સતૃપ્તિકરણ અભિયાન અને શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરાઈ હતી. પોરબંદર જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી અંતઃ સતૃપ્તિકરણ અભિયાન તથા ગુજરાત શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અંતઃ નાગરિક પુરવઠા તથા ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને બિરલા હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. બાવળિયાએ એવું જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી અંતઃ સતૃપ્તિકરણ અભિયાન હેઠળ વિવિધ લાભાર્થીઓની ઓળખ કરી આ યોજના હેઠળ લાભ આપવામાં આવી રહ્યો છે. સરકારની લોક કલ્યાણકારી યોજનાઓથી છેવાડા લોકો પણ વંચિત ન રહી જાય તે માટે ચિંતા કરીને તેમને સરકાર દ્વારા વિવિધ સરકારી યોજનાઓ થકી લાભ આપવામાં આવી રહ્યો છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વર્ષ 2005માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શહેરી વિકાસ વર્ષની ઉજવણીની શરૂઆત કરી હતી. આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે છ નવા મહાનગરોમાં પોરબંદરનો સમાવેશ કર્યો છે, તે બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પોરબંદરની જનતાને રોજબરોજની સમસ્યાઓ અને ફરિયાદોના ઝડપી નિરાકરણ આવે તે માટે કમિશનર સહિતના અધિકારો આપ્યા છે. આથી નગરજનોની ફરિયાદો ઓછામાં ઓછી આવે અને ઝડપી ઉકેલ લાવી શકાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું હતું કે પોરબંદરમાં ખૂબ ઝડપથી વિકાસલક્ષી આયોજન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં 200 કરોડનો પ્રોજેક્ટની મંજૂરી મળશે. દરેક શહેરને પોતાની એક ઇકોસિસ્ટમ હોય છે, તેને અનુસરવું અગત્યનું છે. પોરબંદરમાં પ્રવાસનું પોટેન્શિયલ છે. આથી જ ગાંધી કોરિડોર, મૂળ દ્વારકા વિસાવડા ખાતે નવી બીચનું નિર્માણ, નવા હાઈવે, નવા એક્સપ્રેસ હાઈવે, સરકાર હસ્તક 11 મંદિરો જીર્ણોદ્ધાર, બીજો riverfront, indoor game stadium, hockey તેમજ ક્રિકેટ ગ્રાઉન્ડ, નવી લાઇબ્રેરી સહિતના વિકાસલક્ષી કામો આયોજન કરાયું છે. મહાનુભાવોને હસ્તે એક્શન પ્લાન બુકનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને સિટી એક્શન પ્લાનની શોર્ટ ફિલ્મનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને યોજનાઓના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. સફાઈકર્મી મહિલા શારદાબેન ચુડાસમાની ઉત્કૃષ્ટ કામગીરી બદલ રૂપિયા 10,000નો ચેક આપીને મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદરમાં આજે અમારા પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની હાજરીમાં પોરબંદરનું વિઝન ડોક્યુમેન્ટ છે આવતા 20 વર્ષનું, એ રજૂ કરવામાં આવ્યું.
પોરબંદર મહાનગર બન્યા પછી શું શું થવાનું છે એ આ વિઝન ડોક્યુમેન્ટમાં સમાવેશ કર્યો છે. પોરબંદરમાં રિવરફ્રન્ટ ફેઝ 2 બનવા જઈ રહ્યો છે. 108 કરોડ રૂપિયાના ખર્ચે નવી પાઇપલાઇનો અને ટાંકીઓ બનાવીને પીવાના પાણી ઘરે ઘરે પહોંચે એ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોરબંદરના તમામ પ્રવેશ માર્ગો છે એ આઇકોનિક બને એ માટેનું આયોજન છે. બધી લાઇટ સ્માર્ટ લાઇટ બને એના માટે 32 કરોડ રૂપિયાનું આયોજન છે. 150 કરોડ રૂપિયાના ખર્ચે શહેરમાં જે ભૂગર્ભ ગટર નથી થઈ એ નવા વિસ્તારોની અંદર ભૂગર્ભ ગટરનું આયોજન છે. ચોપાટી રોડ અને દેવાદાંડી રોડ એ પણ આઇકોનિક રોડ બનવા જઈ રહ્યો છે પોરબંદરની અંદર. એ ઉપરાંત એ ટાઉન હોલ નવો બનવા જઈ રહ્યો છે. પોરબંદર મહાનગરપાલિકાનું નવું ભવન અને બે જે એના ભવનો છે, ઝોન ઓફિસો છે, એ બનવા જઈ રહી છે. એ ઉપરાંત સુકાડા તળાવ છે એ અટલ સરોવરની તર્જ ઉપર આખું એ પણ બ્યુટિફિકેશન કરીને નવું આધુનિક તળાવ બની રહ્યું છે. નરસંગ ટેકરી વિસ્તારની અંદર જે તળાવ છે એનું બ્યુટિફિકેશન થવાનું છે. એ ઉપરાંત પોરબંદરની અંદર જે નવી નવી સુવિધાઓ અનેક પ્રકારની જે રાજ્ય સરકારની યોજના છે અને માન્ય યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે શહેરોને એક ધબકતું શહેર બનાવવા માટેનું જે આયોજનો છે, તમામ આયોજનો આમાં સમાવિષ્ટ કરેલો છે અને અમને ખાતરી આપવામાં આવી છે કે નાણાંના વાકે એક પણ અહીંયા વિકાસ ન અટકે એ પ્રકારનું આયોજન અહીંયા થઈ રહ્યું છે.